અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકમાં પડેલા ભારે વરસાદને પગલે સર્જાયેલી સ્થિતિ અંગે ડીવાયએમસી નિરાંત પારેખ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે વરસાદની સ્થિતિ, પાણી ભરાયાની સમસ્યા અને તેના નિરાકરણ માટે કરાયેલી કામગીરી અંગે માહિતી આપી હતી. ડીવાયએમસીએ જણાવ્યું કે અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં સીઝનનો કુલ 10.48 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે શહેરમાં 105 જગ્યાઓ પર પાણી ભરાયા હતા. શહેરની તમામ 105 જગ્યાઓ પર 2 કલાકથી વધુ સમય સુધી પાણી ભરેલા રહ્યા હતા. અખબારનગર અંડરપાસ 1.5 ફૂટ પાણીમાં એક ગાડી ફસાઈ અને બંધ પડી ગઈ હતી. ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે બેરિંગની ઊંચાઈ 2 ફૂટથી ઘટાડી 1.35 ફૂટ કરવામાં આવી છે. વરસાદને કારણે શહેરમાં 5 અંડરપાસ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં મીઠાકળી, અખબારનગર, મકરબાના 2 અને ડી કેબિન અંડરપાસનો સમાવેશ થાય છે. શહેરમાં 25 વરુણ પંપ પૈકી હાલ 24 પંપ કાર્યરત છે. EasternTrunkLine કનેક્ટ થયા બાદ આ સમસ્યા દૂર થશે. આ બધી સમસ્યાઓનું કાયમી નિરાકરણ લાવવા માટે કોર્પોરેશન સક્રિય રીતે કામ કરી રહ્યું છે.
સરેરાશ વરસાદ હોય છે તેના 30% વરસાદ આપણો નોંધાઈ ગયો છે. કાલે રાતની પરિસ્થિતિમાં 2.89 ઇંચની આસપાસ વરસાદ થયો છે, જેના અનુસંધાને લગભગ 105 એવા સ્પોટ હતા ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ હતી. તે પૈકી અત્યારે 94 સ્પોટમાં કામગીરી પૂર્ણ થયેલ છે અને અત્યારે ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ નથી. 11 એવા સ્પોટ છે જેમાં હજુ થોડી ઘણી વોટર લોગિંગની પરિસ્થિતિ છે, જે બપોર સુધીમાં ત્યાં પણ વોટર લોગિંગની પરિસ્થિતિ ક્લિયર કરવામાં આવશે. 11 11 સ્પોટ અત્યારે મોટરેબલ છે, એટલે વ્હીકલની મુવમેન્ટ છે, પણ નાના મોટા લાઈન અત્યારે ફૂલ હોવાના કારણે અત્યારે પાણી ની જે પેસ છે જવાની એ સ્લો હોવાના કારણે બપોર સુધીમાં ત્યાં પણ પાણીની નિકાલની પરિસ્થિતિ ના અનુસંધાને ક્લિયર કરવામાં આવશે. લગભગ વરસાદની રાતની પરિસ્થિતિના અનુસંધાને 5 એવા અંડરપાસ હતા, જેમાં અખબારનગર, મીઠાકડી, પરિમલ, LC 26 Makarba અને LC 243 Sabarmati D cabin, જે સલામતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા હતા. પણ અત્યારે વરુણ પંપ અને તેમજ ત્યાં સંપની વ્યવસ્થા હોવાના કારણે એ ત્યાંથી પાણીનો નિકાલ કરીને હાલ સાફ સફાઈ કરી અને મોટરેબલ કરવામાં આવ્યા છે. એટલે હાલ કોઈ અંડરપાસ બંધ હોય એવી પરિસ્થિતિ અત્યારે નથી. સાથોસાથ અત્યારે વિવિધ ઝોનમાંથી લગભગ ઝાડ પડવાની કુલ 4 કમ્પ્લેનો આવી છે, જે પૈકી 2નો નિકાલ કર્યો છે અને 2ની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ કરવામાં આવશે. રોડ સેટલમેન્ટની અત્યારે 6 ફરિયાદો આવી છે, જે અત્યારે કામગીરી પાણી ઉતરવા અત્યારે ઉતર્યા છે એની કામગીરી ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. અત્યારની પરિસ્થિતિ જોતા કુલ આપણી પાસે 25 વરુણ પંપો છે, જેમાંથી 24 વરુણ પંપો અત્યારે વિવિધ ઝોનમાં આપણે વિતરણ કરી અને ત્યાં અત્યારે કામગીરી ચાલુ છે અને ઓપરેશનલ છે. એક આપણે વર્કશોપમાં અત્યારે આપણે સ્પેરમાં રાખ્યું છે, જેથી કોઈ ઇમરજન્સી આવે તો ત્યાં આપણે એનું ડિપ્લોયમેન્ટ કરી શકીએ. મેજર કોઈ રોડનું બ્રેકડાઉન હોય, નાના મોટા ઇસ્યુ થયા હોય ડેમેજના, પણ મેજર કોઈ ઇસ્યુ હોય એવા રીતેના અત્યારે જાણમાં આવ્યા નથી. વરસાદ દરમિયાન ઝોનની ફરિયાદોના નિવારણ માટે કુલ અત્યારે ટ્રેક્ટરને છોટા હાથી લગભગ 59 નંગ, એટલે 59 નંગ, લેબર ગેંગ 808 સંખ્યા, એટલે જે 147 વોટર લોગિંગ સ્પોટ છે ત્યાં દરેક સ્પોટ ઉપર અને અંડરપાસ ઉપર લેબર ડિપ્લોય કરવામાં આવ્યું છે, જેથી ઇમરજન્સીની પરિસ્થિતિમાં ત્યાં લેબર દ્વારા પાણીના નિકાલ ત્વરિત રીતે થઈ શકે.